જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરી એક આપણા નવા ચેલેન્જ વિડીયોમાં. તો મિત્રો, આજે ફરીથી તમારે આગળ સરસ મજાનો ચેલેન્જ વિડીયો લઈને આવી ગયા છીએ. તો આજનો ચેલેન્જ વિડીયો છે લૂડો ઉપર. તો જેમ આપણે લૂડો ગેમ રમીએ છીએ એમ આજની લૂડો ગેમ નવી ટાઈપ રમવાની છે. તો કઈ રીતે રમવાની હું તમને ડેમો આપી દઉં. પહેલાં તો 1થી 6 નંબરનો આ બનાવી દીધું હજો, અને એને આમ ડોલમાં નાખવાનું અને પછી આમ હલાવવાનું, આમ હલાવીને ડોલ ઊંધી નાખી દેવાની. કેટલા પડ્યા? 4 નંબર. 4 નંબર પડ્યા તો 4 ગ્લાસ આમ ભા કરી દેવાના, બરાબર?
આડા.
આ રીતે ભા કરી દેવાના 4 ગ્લાસ. તો એવી રીતે 1થી 6 નંબરની આપણે ચિઠ્ઠીઓ ઉલાડશું. તો 6 જણા છીએ, લીલાજી કેમેરામેન આજના રાઉન્ડમાં નહીં. તો 6 નંબરની ચિઠ્ઠીઓ ઉલાડીએ, કોને કયો નંબર આવે અને જે સૌથી વધારે ગ્લાસ પાડશે એનો આજનું ઇનામ જીતશે. તો જોઈએ કોણ ઇનામ જીતે.
અને રાઉન્ડ થશે 3.
3 રાઉન્ડ થાય, 3 રાઉન્ડમાં સૌથી વધારે ગ્લાસ કોણ હેઠા પાડે જોઈએ. તો રેડી?
હવે રેડી, ઉડાડું ચીઠી.
હવે ચિઠ્ઠી ઉલાળો. આપણે 2 નંબર, પહેલો નંબર,
3.
4.
પહેલો નંબર ભોલુભાઈ, બીજો નંબર મારો, ત્રીજો નંબર પોપટલાલ, ચોથો નંબર નિકુલ અને પાંચમો નંબર ટેણી શક્તિ અને છઠ્ઠો
મો.
છઠ્ઠો.
નંબર બા. તો જોઈએ હવે સૌથી વધારે ગ્લાસ કોણ પાડે.
બીજી કરી બીજી કર.
તો પહેલા રાઉન્ડમાં આવી જાય ભોલુભાઈ. રેડી?
આવો રેડી.
હા, તો આડો ડોલ ભમાવો, તાકવાની હોય અંદર, ભમાવો હજુ વધારે.
ભમાવો દૂરથી, ભમાવો ભમાવો હજી અંદર. હા,
ભાઈ ભાઈ ભાઈ.
લઈ લો ડોલ.
બે.
2.
2, તો 2 ગ્લાસ ભા કરી દે હળો.
કર દો.
હા, ભોલુભાઈ ના 2 ગ્લાસ ભા લખજો.
હા,
ભાઈ, બીજો નંબર.
બીજો નંબર મારો હતો.
ત્રણ.
3, તો 3 ગ્લાસ હું ભા કરી નાખું.
3.
1, 2 અને 3. ત્રીજો નંબર પોપટલાલ.
હવે
અમારા ઉપર.
એક.
1, 1 સજો,
હા, એક
એક ગ્લાસ ભૂ કરી નાખો. ચોથો નંબર આઈ જાડો.
મુ.
ગમે એમ ગોઠવશો ડોલ ભમાવાની જ છે ઉપર.
ફેરો જોરથી. હા, ફેર દે જોરથી જોરથી.
ભમાવો હજુ. હા બસ, કોઈ પય ના પડી જાય. 1,
1.
1.
1 ભૂ કરો નિકુલ નું 1.
શક્તિ હેડ.
અરે આ ટેણી જલ્દી કર ને યાર.
જોરથી ફેરો, જોરથી ફેરો. આઈ બે.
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 શક્તિને બે બે ગ્લાસ ભા કરી નાખો.
ખાઈએ.
લાડો, હવે 12નો નંબર આવ્યો.
છઠ્ઠો નંબર આ બા. બા એવું ફેવરો, એવું ફેવરો ભમેડો.
બા એક જ આવશે.
રાખવા નહીં, અધર રાખો.
અઢાર અઢાર
બે બાજિયા.
નાખો.
બા એક જ આવશે.
યાર 100 નંબર લાવવાના, ચિંતા ના કરે.
હું જાદુ કરી નાખું, ના આવી.
એ
એ
પોચ.
પાંચ.
જાદુ કર્યું, જાદુ.
બા ને પોચ.
હાઈએસ્ટ સ્કોરમાં હું ભાઈ.
હા હા, પોચ ગ્લાસ ભા કરો હેડો.
મેં જાદુ કર્યું તો તમારે ફોન આવી.
બોલો ભાઈ નો હવે પહેલો નંબર આવી ગયો.
1, 2, 3, 4 ને 5.
બારો હવે.
એ તો કોઈ લખાય ચિહ્ન.
તો હવે બીજો રાઉન્ડ ચાલુ થયો, બરાબર? 6 નંબર પૂરા થઈ ગયા ને બાનો.
હા
હો.
હવે બીજા રાઉન્ડમાં ભોલુભાઈ આયા એ પહેલા, બરાબર? ચાલો ચાલુ કરો.
ફેરો.
6.
ત્રણ
આ છ ના હતા.
3. એક ગ્લાસ ભા કરી નાખો હેડો.
હા હા.
ચમ ભા થઈ રહ્યા હો?
એક આવી ગયું.
ત્રણ.
3.
3. ફરીથી 3. 1, 2 અને 3.
ત્રીજો નંબર, ત્રીજો નંબર પોપટલાલ નો આવી ગયો છે.
હા, ત્રીજા નંબરમાં પોપટલાલ.
ચેલા હજી ગયા?
એક જ હશે.
ઊંચું કરો. હા, એક જ છે, લ્યો.
હા, વાહ, બાની ભવિષ્યની સાચી બોલ.
મારા લે એક જ પડે, વધારે પડતા નહીં.
એક ગ્લાસ ભૂ કરી નાખો.
તો મિત્રો, હું આવી ચુક્યો છું.
વાહ વાહ.
એક.
ગમે એટલું ભણો, એક જ આવે.
એટલે અમાર નિકુલ બેન એક જ જેવા હે.
1 + 1.
અરે આ ટેણી આ
ડોલ મકા નહીં, ડોલ ઉપર રાખ.
ઓય ઉપર ઉપર ઉપર.
હા,
તેની ચીટિંગ કરે.
તો ડોલ પડી ના નાખી યાર.
પાંચ
5.
તેની જાદુ કરે.
5.
પાંચ ગ્લાસ સીધા કરી.
ટેણી તને તો નહીં જીતવા દઉં.
1, 2, 3, 4, 5.
એ સાઈડમાં ભા કરી દેવાના.
તમારથી વધારે પોઈન્ટ થઈ ગયો. વાહ, જાદુ કરે.
પાંચ ને છ સાત. હા ટેણી આગળ હે.
જાદુ. બા હારવાના જો કઈ ટેન્શન ના લો. જાદુ.
6.
4.
ચાર.
ચાર બાર ચેડે હી હજુ એ બા.
બા સૌથી આગળ.
ટેણી આગળ શું
4 ગ્લાસ અમે છેલ્લે વધ્યા હતા બા,
હાલ બા આગળ.
10 9.
4 ગ્લાસ ભકર નાખો.
ભાઈ, આપણે હજુ વિનર છો.
તો બીજો રાઉન્ડ પૂરો થઈ ગયો. હાલ તો હાઈવેસ્ટ રેકોર્ડમાં હી બા. તો જોઈએ હવે શું થાય. લાસ્ટ રાઉન્ડ આવ્યો ત્રીજો, બરોબર? બોલ, રેડી?
હો રેડી.
લ્યો
આ ગ્લાસ પાછા પેલા સીધા કરી દે.
ના હવે ઊંધો કરી દેવાના બધા.
ગ્લાસ પાસ ના, હવે ગ્લાસ પાછા ઊંધા કરી નાખવાના.
ઊંધા. હા
100 પાડશે ને તો જ મેળા છે, એમને મેળા આપશે એમ નહીં.
લો, પાલો પડી.
હા,
ભાઈ એક જ આવશે.
બોલો ભાઈ, એક એક એક.
બે.
બાની ભવિષ્યવાણી ખોટી ને.
બે.
ચાલો ભાઈ,
બે ગ્લાસ ભા કરી આવો તો ભા થઈ રહ્યા યાર.
હાલો.
6 તો હવે મારે પાડવા પડશે. 6 પાડું તો બાને પોકી જાઉં.
કેમ કે ચાંદના
ચાર.
ચાર.
ચાર. જેઠાલાલ ચાર.
જીતવાનો કોઈ ચાન્સ નહીં.
જેઠાલાલ 10 થયા. આગળ 3 3 3 10.
લખે તો એક આવ.
ઉપરલાલ એક.
એક, બે.
2,
ચાર. લે ભાઈ નિકુલ. એટલે આવડા લે, ડોલ ફોડી નાખ.
5.
પાંચ.
પાંચ.
કેટલા થયા નિકુલના?
નિકુલ ને કોઈ ચાન્સ નહીં.
સાત.
1 2 7.
હાથ જ થયા.
તેણી હે તેણી.
7 ગ્લાસ પકડ, 5
અધર અધર અધર
અધર અધર.
ગ્લાસ પકડી
અધર
હા, તું તાર જમ્પ મૂકવું એમ મૂકતું તારો હાથને. અધર અધર.
અધર આય.
ઓમ ઓમ ઓમ.
હા, ઉભા રહો, દો.
હા, અધર રાખાઈ.
આ તેણી અન્ય અધર આય ડોલ આય.
અધર રાખ. હા,
ફેરવ, જોરથી ફેરવ. એમ નહીં, ઉભો રહે, જોરથી ફેરવ.
ફેરાવ, હજુ ફેરાવ.
ફેરવ.
દુનિયા નહીં પીવાની.
હા ભાઈ ભાઈ ભાઈ, હા. એક.
એ ભય પડી ગયો, ના કરતો હતો.
એક, એક જ, એક જ, એક જ.
5, 6, 7 ને 8. હા હા, આયુષમાં પગ લાંબો તો પડશે.
ભાઈ એક આવ્યો. આ કે જીતી જાય એવું લાગે.
જો એક પડશે તો જેઠાલાલ ને તમે બે અંગા થઈ જા.
એક તો નહીં હોય.
6.
6.
હે હે.
બાય રેકોર્ડ તોડ્યો. હા, ટોટલ બાના 15
મારે એક કરવાનું હતું.
15.
ગ્લાસ.
15.
જોઈએ હવે કોને કોને સૌથી વધારે ગ્લાસ.
આપણા જ છે ભાઈ 15.
હા, હું મારું એક કરી આવ્યો કરે.
જો પેલા ભોલુને 7, મારા 10, પોપટલાલને 4 ગ્લાસ, નિકુલને 7, શક્તિને 8 અને બાને 15 ગ્લાસ. તો આજનો હાઈવેસ્ટ રેકોર્ડ છે બાનો, જોઈ લો. તો આજના ચેલેન્જ વિડીયોના વિનર છે બા. પણ ખાવા પીવાનું નહીં, રોકડા 200 રૂપિયા ઇનામ રાખેલું છે. તો આજના 200 રૂપિયા રોકડા બા લઈ જાય.
લાવો ભાઈ, ઇનામ લાવો આપણું.
વાહ ભાઈ વાહ.
લ્યો બા, 200 રૂપિયા.
હા.
તો આજનો ચેલેન્જ વિડીયો આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ અને મળશું નવા ચેલેન્જ વિડીયોમાં. એ પહેલાં જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં 3 ચેનલ છે, Raja Bahuchar, પોંછો પાટણ અને Raja Bahuchar Vlog And Blooper. તો આ ત્રણેય ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અને ફેસબુકમાં 2 પેજ છે, તો એક પેજનું નામ Raja Bahuchar અને બીજા પેજનું નામ પોંછો પાટણ વ્લોગ્સ. તો આ બંને પેજ ફોલો કરજો. મળીએ નવા વ્લોગ સાથે.
જય માતાજી.
જય માતાજી.